મારો દીકરો ડૂબી ગયો, બચાવો બચાવો. હૈયાફાટ આક્રંદ સાથે માતા પોતાના કાળજાના કટકાને બચાવવા બૂમો પાડે છે. હર્ષોલ્લાસથી દીકરાની માનતા પૂરી કરવા જનાર પરિવારને કલ્પના સુદ્ધા પણ નહીં હોય કે તેનો દીકરો જ આ દુનિયામાં નહીં રહે. લોકો કંઈ વિચારે તે પહેલા જ ઘડીભરમાં બ્રિજ તૂટે છે અને લોકો મહીસાગર નદીમાં ગરકાવ થાય છે. જ્યાં જુઓ ત્યાં વહાલસોયાને બચાવવા રડતી આંખે રઝળપાટ, લાશોના ઢગલા અને મરણચીસો. આ દ્રશ્યો ભલભલા કઠણ કાળજાના માણસને પણ હચમચાવી મૂકે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને ગોજારા બ્રિજ દુર્ઘટનામાં જીવ ગુમાવેલા આ પરિવારોની વાત કરીએ વાત ગુજરાતી પર. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા મુજપુર બ્રિજ બુધવારે વહેલી સવારે તૂટી પડ્યો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબકી હતી, જેમાં પંદર વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. આ ભયાવહ દુર્ઘટનામાં પ્રત્યક્ષદર્શીઓએ વર્ણવેલી ક્ષણો હૃદયદ્રાવક છે. પુલ તૂટવાની ઘટના સમયે જાણે ધરતીકંપ આવ્યો હોય તેવો ભાસ થયો હતો, જેમાં અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. જોકે કેટલાક લોકોનો આ બાદ બચાવ પણ થયો હતો, જ્યારે બચાવ કામગીરીમાં જોડાયેલા સ્થાનિકોની તત્પરતાને કારણે કેટલાકના જીવ બચી શક્યા હતા. ગંભીરા બ્રિજ તૂટી પડતા મહી નદીમાં મુજપુરા ગામના પઢિયાર પરિવારના પિતા રમેશ પઢિયાર, બે વર્ષનો પુત્ર નૈતિક અને ચાર વર્ષની પુત્રી વૈદિકાના મોત થયા હતા, જ્યારે માતા સોનલ બચી ગઈ હતી. તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે બાળકો અને પતિ ડૂબી જતા તેમને બચાવવા માટે નદીમાં કમર સુધીના પાણી વચ્ચે ઊભા રહીને બૂમો પાડી રહ્યા હતા. પોતાનો જીવ બચાવવા કરતા દીકરા, દીકરી અને પતિને બચાવી લેવા માટે પુલ પર ઊભેલા લોકો સમક્ષ કાકલુદી કરતા, આજીજી કરતા તે બૂમો પાડી રહ્યા હતા કે મારો છોકરો ડૂબી ગયો, બચાવો બચાવો. આ ગંભીર દુર્ઘટનામાં નદીમાંથી રેસ્ક્યુ કરીને સોનલબેન પઢિયારને બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે તેમને બહાર કાઢવામાં આવ્યા ત્યારે તેમને ખબર પણ ન હતી કે તેમના પતિ અને બે બાળકોના આ દુર્ઘટનામાં મૃત્યુ થયા છે.
સોનલબેનને માથાના ભાગમાં અને હાથ પર ઈજાઓ થઈ હતી. મીડિયા સાથે વાત કરતા સોનલબેને કહ્યું હતું કે અમે પૂનમ ભરવા જઈ રહ્યા હતા, મારે બાધાનો છોકરો છે તેને પગે લગાવવા જઈ રહ્યા હતા. ગાડીમાં હું પાછળની સાઈડમાં બેઠી હતી. અમારા ગામ પાસે જ પુલ છે, ત્યાંથી પસાર થતા જ પુલ તૂટ્યો હતો અને અમારી ગાડી નીચે નદીમાં પડી હતી. અમારી ગાડી પર ટ્રકના પૈડા આવી ગયા હતા, જેના કારણે અમારી ગાડીનો પાછળનો ભાગ છે તે ઊંચો થઈ ગયો હતો, એટલે હું મારી જાતે બહાર નીકળી ગઈ હતી. મેં જોયું તો કિનારા પર બધા જોતા હતા, એટલે મેં બૂમો પાડી કે બચાવો બચાવો, મારા છોકરાને પાણીમાંથી કાઢો. જો કે એ વખતે કોઈ આવ્યું નહીં. એક કલાક સુધી બૂમો પાડ્યા કરી પણ કોઈ આવ્યું નહીં. કલાક પછી બધા આવ્યા. સોનલબેને જ્યારે પોતાના બે હાથ પહોળા કરીને પોતાના બે વર્ષના દીકરાની ઓળખ આપી રહ્યા હતા, તે દ્રશ્ય કઠણ કાળજાના માનવીને પણ હચમચાવી મૂકે તેવું હતું. સોનલબેને કહ્યું હતું કે મારો આવડો બે વર્ષનો છોકરો પાણી પી ગયો હશે, મારો ઘરવાળો અંદર છે, મારો જમાઈ છે, મારો બનેવી છે, બધા છે, પણ તેમને ખબર જ નહોતી કે તેઓ જેમને શોધી રહ્યા છે તે લોકો હવે આ દુનિયામાં રહ્યા જ નથી. આ દુર્ઘટનામાં થયો ચમત્કારિક બચાવ. જી હા, આ દુર્ઘટનામાં બોરસદના રહેવાસી રજાકભાઈનો પણ ચમત્કારિક બચાવ થયો હતો. તેઓ એક પિકઅપ વાહનમાં સવાર હતા, જે પુલ ધરાશાયી થતાની સાથે જ નીચે ખાબકી હતી. તેઓ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં જ અચાનક પાછળથી અવાજ આવ્યો અને ડ્રાઈવરે કીધું ઉતરી જાઓ. પુલ તૂટ્યો ત્યારે તેમની ગાડી થોડી આગળ વધી ગઈ હતી, તેમ છતાં તે પાછી ખેંચાઈ અને નીચે પડવા લાગી હતી. જો કે સમય સૂચકતા વાપરીને રજાકભાઈ, જયેશભાઈ અને ડ્રાઈવર અનવરભાઈ કૂદકો મારી દીધો હતો, જેના કારણે તેમનો આ દુર્ઘટનામાં આબાદ બચાવ થયો હતો. બ્રિજ તૂટવાનો અવાજ આવ્યો ને એકાએક ગાડીઓ નીચે પડવા લાગી. બ્રિજ તૂટવાની ઘટનામાં બોરસદના પિકઅપ વાનના ડ્રાઈવર અનવરભાઈનો પણ આબાદ બચાવ થયો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ બોરસદથી જંબુસર તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમની ગાડી પુલ પરથી પસાર થઈ રહી હતી, પરંતુ તે પછી તરત જ બ્રિજ તૂટવાનો અવાજ આવ્યો અને એકાએક ગાડીઓ બધી નીચે પડવા લાગી. જો ગાડી થોડી વધુ આગળ આવી ગઈ હોત તો ગાડીને કંઈ પણ થઈ શકતું હતું. જો કે તેમણે અને તેમની સાથે સવાર અન્ય બે સાથીઓએ પોતાનો જીવ બચાવવા માટે તુરંત જ ગાડી છોડીને કૂદકો મારી દીધો હતો અને ઝડપથી ઢાળ ચડીને સુરક્ષિત રીતે બહાર આવી ગયા હતા. તેઓ ત્રણ લોકો વાનમાં સવાર હતા અને ત્રણેયનો આ દુર્ઘટનામાં આબાદ બચાવ થયો હતો. તેઓ જંબુસર ઓઇલ લેવા જઈ રહ્યા હતા, જે તેમનો વ્યવસાય છે.
તો હાલ તો આ દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી મૂક્યું છે. મહીસાગર નદીની એ કાળજું કંપાવી નાખતી ચિચિયારીઓની ચર્ચા આપણે સૌ બે દિવસ સુધી કરીશું અને બાદમાં આ ઘટનાને કદાચ ભૂલી જઈશું, પણ જે પરિવારના માળા વિખાયા છે તે પરિવારનો ખાલીપો હવે કદાચ ક્યારેય નહીં પૂરાય. ઈશ્વરે તમામ મૃતાત્માઓને શાંતિ આપે એ જ પ્રાર્થના સાથે અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.